નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે ફરીથી આપણા નવા વિડીયોમાં. આજે આપણે નવા વિડીયોની અંદર જ્વરનાશકો અને વેદનાહર ઔષધો વિશે વિસ્તૃત માહિતી આપીશું. તો સૌથી પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા જ્વરનાશક અને વેદનાહર ઔષધો આપણે તમે વર્ગીકરણ જો વિસ્તૃત વર્ગીકરણ જોયું હશે, એટલે કે ક્લાસિફિકેશન જોયું હશે સંશ્લેષિત ઔષધોનું, તો એની અંદર આપણે થોડીક આની માહિતી મેળવી ચૂક્યા છીએ. તો એ વિડીયો જઈને આપણી ચેનલમાં જઈને તમે જોઈ શકો છો, પ્લેલિસ્ટની અંદર તમને મળી જશે. તો જ્વરનાશક એટલે કે સામાન્ય રીતે આપણે પહેલાં જ વાત કરી હતી કે જે શરીરનું તાપમાન હોય છે વધી જતું હોય છે, તો શરીરની તાપમાનને નિયંત્રિત કરવા માટે જે ઔષધો આપણે વાપરવામાં આવતા હોય છે તેને આપણે જ્વરનાશક ઔષધો તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા આપણે આગળ વાત કરીએ તો જીવાણુ કે વાયરસના હુમલાને લીધે પેદા થતા જે પદાર્થો જે કેન્દ્ર લંબમજ્જાના કાર્યમાં ખલેલ પહોંચાડે છે, તેથી શરીરનું તાપમાન શું છે, વધી જાય છે. અને જે સંયોજનો શરીરનું તાપમાન ઘટાડે છે તેઓને જ્વરનાશક ઔષધો કહે છે. એટલે કે આપણે ધારો કે તાવ આવ્યો છે, તાવ આવ્યો છે ત્યારે આપણે ડૉક્ટર જોડે જઈએ છીએ તો ડૉક્ટર તપાસ કરીને કહે છે કે તમને તાવ છે, તો તાવ માટે એક દવા આપવામાં આવે છે. તો દવા ધારો કે પેરાસિટામોલ આપે છે, તો એ દવાનું કાર્ય શું છે, જે ઔષધ છે એ ઔષધનું કાર્ય શું છે કે આપણા જે શરીરનું તાપમાન વધી ગયું છે એ શરીરના તાપમાનને આપણું ઘટાડી દે છે, બરાબર? એને આપણે જ્વરનાશક ઔષધ તરીકે ઓળખીએ છીએ. આ પ્રકારના જે ઔષધો છે એટલે કે જ્વરનું કારણ દૂર કરતા નથી, ફક્ત તાપમાન ઘટાડે છે. એટલે કે એનાથી જે કારણ કે જે અસર ઉદ્ભવે છે એ કારણ દૂર કરતા નથી, ફક્ત શું કરે છે કે તાવ આવ્યો હોય છે, જે તાપમાન વધી ગયું છે તો તાપમાનને ખાલી માત્ર ને માત્ર તાપમાનને ઘટાડતું હોય છે, એ જ્વરનું કારણ છે આ ઔષધનું, બરાબર? ત્યાર પછી આપણે આગળ વાત કરીએ તો કે આ મોટા ભાગના જ્વરનાશક ઔષધો પીડાશામક તરીકેના પણ ગુણધર્મ ધરાવતા હોય છે. દાખલા તરીકે એસ્પિરિન એ જીવતું જાણીતું આપણે ઉદાહરણ કહી શકીએ. એસ્પિરિન આપેલું છે કે એનું ઉદાહરણ આપણે કઈ રીતે યાદ રાખીશું કે આ રીતે ધારો કે બેન્ઝીનની રિંગ છે, એના ઉપર OCOCH3 group છે અને અહીંયા કાર્બોક્સિલિક COOH group છે, એને આપણે એસ્પિરિન તરીકે ઓળખીએ છીએ. એને આપણે પીડાશામક તરીકેના ગુણધર્મો પણ તે ધરાવતા હોય છે, બરાબર? તો આ પણ આપણે ઉદાહરણ ખાસ યાદ રાખીશું કે કયું એવું જ્વરનાશક ઔષધ છે જે પીડાશામક તરીકેના ગુણધર્મ ધરાવે છે. તો એસ્પિરિન તમારા ઉદાહરણમાં તમારે શોર્ટ ક્વેશ્ચનમાં આ ક્વેશ્ચન આવી શકે છે, બરાબર? હવે આગળ વાત કરીએ તો કેટલાક જે જ્વરનાશક ઔષધો સોજો ઉતારવાનું પણ ગુણ ધરાવે છે કે ધારો કે તમને કોઈ જગ્યાએ કે સોજો આવી ગયો છે તો એ સોજો ઉતારવાનું પણ કાર્ય કોણ કોણ કરે છે? તો સેલિસિલિક એસિડ છે અને એસ્પિરિન, આ બંને પણ એક તમારે શોર્ટ ક્વેશ્ચનમાં પણ પૂછાઈ શકે છે. આપણે જે પણ થિયરી ભણતા હોઈએ છીએ, વારંવાર જે થિયરી ભણતા હોઈએ, જો તમે થિયરી ભણેલા હોય તો થિયરીમાંથી જ શોર્ટ ક્વેશ્ચન આવતા હોય છે. તો તમારે જેટલા પણ આપણી ચેનલની અંદર વિડીયો હશે એટલા વિડીયો જોઈ લેવા અને તમારા માટે શોર્ટ ક્વેશ્ચન પણ અલગથી તમને વિડીયો બનાવીને મૂકવામાં આવશે, પણ તમારો સપોર્ટ જરૂરી છે. આની અંદર તમે સપોર્ટ કરશો તો આપણે એ શોર્ટ ક્વેશ્ચન પણ તમને એક વિડીયો દ્વારા તમને બનાવીને તમને મૂકવામાં આવશે, બરાબર? હવે આપણે આગળ જઈએ છીએ. આ ઉપરાંત મિથાઇલ સેલિસિલેટ એ પણ બામમાં વપરાય છે, બરાબર? બામની અંદર કયું ઔષધ વપરાય છે? તો મિથાઇલ સેલિસિલેટ છે એ આ ઔષધ તરીકે આપણે ઉપયોગી છે. પછી નેક્સ્ટ વાત કરીએ તો કે ફિનાસેટિન, પેરાસિટામોલ, એન્ટીપાયરિન, નોવાલ્જિન વગેરે પણ અગત્યના જ્વરનાશક અને વેદનાહર ઔષધો છે, બરાબર? આપણે આગળ આની ઘણી માહિતી, થોડી ઘણી માહિતી મેળવી ચૂક્યા કે વેદના જ્વરનાશક ઔષધ છે તો એ પેરાસિટામોલ છે, બરાબર? એ રીતે આપણે અલગ અલગ વસ્તુ આપણે જાણી ચૂક્યા છીએ. તો જ્વરનાશક અને વેદનાહર ઔષધોમાં આપણે કેટલાક ઉદાહરણ છે. તો પેરાસિટામોલનું બંધારણ છે, બંધારણ ખૂબ જ અગત્યનું છે, પૂછાઈ પણ શકે કે પેરાસિટામોલનું બંધારણ દર્શાવો. તો સૌથી પહેલાં તમારે આ બંધારણ કઈ રીતે યાદ રાખવું? તો સૌથી પહેલાં તમે જુઓ કે બેન્ઝીનની રિંગ ઉપર અહીંયા તમે OH એટલે કે ફિનોલનું બંધારણ તમને આવડતું હશે, બરાબર? અને અહીંયા તમે ધારો કે NH2 એટલે કે એમિનો ગ્રુપ હશે, એ એમિનો ગ્રુપ તમને યાદ હશે. તો પેરા સ્થાનમાં પેરા હાઇડ્રોક્સી એમિનોફિનોલ એ રીતે પણ યાદ રાખી શકાય. પછી એમાંથી હાઇડ્રોજનનું વિસ્થાપન થાય, એની જગ્યાએ COCH3 જોડાઈ જાય, બરાબર? તો આપણે એને પેરાસિટામોલ તરીકે ઓળખીએ છીએ. હવે એ જ રીતે તમે જુઓ કે અહીંયા OC2H5 જોડાઈ જાય છે, બરાબર? ઇથોક્સી ગ્રુપ જોડાઈ જાય છે, તો આ એઝ it is રહે છે અહીંયા, બરાબર? હવે એની જગ્યાએ સામે OC2H5 જોડાઈ જાય છે, તો એને આપણે ફિનેસેટિન તરીકે ઓળખીએ છીએ. મિથાઇલ સેલિસિલેટમાં યાદ રાખવું હોય તો અહીંયા ફિનોલ યાદ રાખી લેવાનું, એના નજીકના કાર્બન સાથે આપણે COOCH3 મૂકી દેવાનું છે, તો એ આપણે મિથાઇલ સેલિસિલેટ આપણને પ્રાપ્ત થાય છે. તો આજે આપણે આ વિડીયોની અંદર જ્વરનાશક અને વેદનાહર ઔષધ શું છે એ વિશે માહિતી મેળવી, બામમાં કયો ઔષધ આપણે ઉપયોગી છે? તો બામમાં મિથાઇલ સેલિસિલેટ છે, બરાબર. એ ખાસ વસ્તુ આપણે અમુક અમુક જે શોર્ટ ક્વેશ્ચન છે એ શોર્ટ ક્વેશ્ચન ખાસ યાદ રાખવાનું છે. ત્યાર પછી અહીંયા પણ સોજો ઉતારવા માટે કયો જ્વરનાશક ઔષધ ઉપયોગી છે? તો સેલિસિલિક એસિડ અને એસ્પિરિન. ત્યાર પછી પીડાશામક તરીકે ગુણ કોણ ધરાવે છે? તો એસ્પિરિન ધરાવે છે, બરાબર. તો એ પણ વસ્તુ ખાસ યાદ રાખવું જરૂરી છે. અને તમને જ્વરનાશક ઔષધ કોને કહેવાય એની વ્યાખ્યા પણ પૂછી શકે. વેદનાહર ઔષધ તરીકે કયું ઉદાહરણ છે? તો એનું ઉદાહરણ પણ તમને ખાસ યાદ રાખવાનું રહેશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.